જો તમે સ્ટાઇલિશ અને કૂલ દેખાવા માટે ટેટૂ કરાવતા હો તો સાવધાન રહો, કારણ કે તે તમને ગંભીર રીતે બીમાર કરી શકે છે. તબીબોનું કહેવું છે કે ટેટૂ કરાવવા માટે વપરાતી શાહી અને સોયથી માત્ર હિપેટાઇટિસ બી અને સી જ નહીં પરંતુ એચઆઈવી, લીવર અને બ્લડ કેન્સરનું પણ જોખમ રહે છે. આવી સ્થિતિમાં જો તમને પણ ટેટૂ કરાવવાનો જુસ્સો અને રસ હોય તો તરત જ સાવધાન થઈ જાઓ. નિષ્ણાતોના મતે જ્યારે કોઈ નિષ્ણાત દ્વારા ટેટૂ કરવામાં ન આવે ત્યારે તે વધુ જોખમી છે. આ વિશેની માહિતીની ગેરહાજરીમાં ચેપગ્રસ્ત સોયનો ઉપયોગ કરવામાં આવે છે, જેના કારણે હિપેટાઇટિસ બી, સી અથવા એચઆઈવી જેવા ઇન્ફેક્શનનો ખતરો વધી જાય છે. સ્વીડનની લંડ્સ યુનિવર્સિટીમાં આને લગતું એક સંશોધન કરવામાં આવ્યું હતું. જેઓ અગિયાર હજાર નવસો પાંચ પાર્ટિસિપેન્ટને સામેલ કરવામાં આવ્યા છે, જેઓ ટેટૂ કરાવતા લોકોમાં મેલિફોલ્મા નામના બ્લડ કેન્સરનું જોખમ વધારે જોવા મળ્યું હતું. આનું જોખમ તે લોકોમાં સૌથી વધુ હતું જેમણે બે વર્ષમાં પોતાનું પ્રથમ ટેટૂ કરાવ્યું હતું. ટેટૂની શાહીમાં પોલીસાયક્લિક એરોમેટિક હાઇડ્રોકાર્બન હોઈ શકે છે. જ્યારે તેને ત્વચામાં ઇન્જેક્ટ કરવામાં આવે છે ત્યારે શાહીનો મોટો ભાગ ત્વચાથી દૂર લસિકા ગાંઠોમાં જાય છે, જ્યાં તે એકઠો થાય છે. ટેટૂની શાહીમાં ખતરનાક રસાયણો જોવા મળે છે, જે ઘણી ગંભીર બીમારીઓનું જોખમ વધારી શકે છે. નિષ્ણાતોના મતે તેથી વ્યક્તિએ ફક્ત સ્ટાઇલ અથવા કૂલ દેખાવા માટે ટેટૂ ન કરાવવું જોઈએ. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.